મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે. નસવાડી તાલુકાના મોરડીયા ગામ પાસેથી પસાર થતું જામલી કોતરમાં યુવક તણાયો. મોરડીયા ગામે જામલી કોતર પર આવેલા લો લેવલના કોઝવે પરથી પસાર થતા પાણીના પ્રવાહમાં યુવક તણાયો. રાજુભાઈ રમેશભાઈ નાયક નામનો યુવક તણાયો. આ યુવકનું ઘર કોતરની સામે કાંઠે આવેલ છે, જે ગામમાં દુકાને સામાન લેવા માટે આવ્યો હતો. ઘરે પરત ફરતા પાણીનો પ્રવાહ અચાનક વધી જતા યુવક પાણીમાં તણાઈ ગયો હતો. તંત્રને ગ્રામ લોકો દ્વારા તણાઈ ગયેલ યુવાનની શોધખોળ હાથ ધરી છે. રિપોર્ટર રોહિત ભીલ, નસવાડી.
ગામ મોરડીયા નસવાડી તાલુકામાં આવેલું છે. એમાં રાજુભાઈ રમેશભાઈ નાયક વરસાદ પડવાથી પાણીમાં તણાયેલો છે. એ માણસ એમનો ગામમાંથી હામીટેર ઘર આવેલું છે. એ ગામમાં દુકાને માલ સામાન આવેલો અને વરસાદ પડવાથી પાણીમાં પાણીપૂર આવતા એ માણસ તણાઈ ગયો છે અને ગામ બૂમાબૂમ કરતાં ગામ લોકો ભેગા થયા અને એની શોધખોળમાં તે હજુ મળ્યો નથી. જીવણભાઈ મનસાભાઈ ભીલ, ગામ મોરડિયા, ડેપ્યુટી સરપંચ.